Mehsana G I D C hall ખાતે પ્રોફેસર શિવુભાઈ જેઠાલાલ પટેલના ધર્મપત્ની તેમજ ભદ્રેશભાઈ, ઉમેશભાઈ અને દિલીપભાઈના માતૃશ્રી સ્વર્ગસ્થ નર્મદાબેન શિવુભાઈ પટેલની ચોથી વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે મેગા બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો, જેમાં રક્તદાતાઓ દ્વારા સ્વૈચ્છિક અગિયારસો એકાવન બોટલ રક્ત આપી સ્વર્ગસ્થ નર્મદાબેનને શ્રદ્ધાંજલિ આપી હતી. આ રક્તદાન કેમ્પમાં સવારથી જ રક્તદાતાઓની ભીડ જોવા મળી હતી. તેમાં પણ પ્રથમ વખત રક્તદાન કરી રહેલ નવયુવાનોની સંખ્યા મોટા પ્રમાણમાં જોવા મળી હતી. આ રક્તદાન કેમ્પમાં મહેસાણાના સાંસદ હરિભાઈ પટેલ, મહેસાણાના ધારાસભ્ય મુકેશભાઈ પટેલ, મહેસાણા ભાજપ જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર, ડોક્ટર અનિલભાઈ પટેલ, ડોક્ટર રાજેશ પટેલ, બાબુભાઈ પટેલ તેમજ પ્રતિષ્ઠિત વ્યક્તિઓ ઉપસ્થિત રહ્યા હતા. રક્તદાન કેમ્પને સફળ બનાવવામાં જયેશ પટેલ, એચડીએફસી બેંક તેમજ અન્ય મિત્રોએ યોગદાન આપી શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. રક્તદાન કરનાર સર્વે રક્તદાતાઓનો શિવભાઈના પરિવારજનો તરફથી સહૃદય આભાર માન્યો હતો.
આજ રોજ સ્વ નર્મદાબેન શિવભાઈ પટેલની ચોથી પુણ્યતિથિએ યોજાયેલ રક્તદાન યજ્ઞમાં અગિયારસો ને પચાસ બોટલ અમે એકત્રિત કરી છે અને મહેસાણા શહેરની જનતાએ જે સાથ અને સહકાર આપ્યો એ બદલ સર્વેનો આભાર માનીએ છીએ.
રક્તદાનની સાથે સાથે એક અંગદાન પણ આ સમાજ જીવનની અંદર એક જરૂરિયાત ઊભી થઈ છે, ત્યારે રક્તદાન અને અંગદાન થકી આપણા સમાજ જીવનની સેવા કરીએ એવી અભ્યર્થના. આભાર. ભારત માતા કી જય. વંદે માતરમ.
કોઈ પણ રીતે સેવાના ભાવ સાથે જોડાવું અને અભિગમ આજે અહીંયા આ પુણ્યતિથિ નિમિત્તે આ આટલી મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત કરવું, રક્તદાન અને રક્તદાતાઓને એમને આમંત્રિત કરવા, રક્તદાતાઓ પોતાનું રક્ત આપવા માટે તૈયારી બતાવી છે. આટલી બધી મોટી સંખ્યામાં જો આયોજન કર્યું છે, ખરેખર આયોજકોને હું ધન્યવાદ આપું છું. અને અત્યાર સુધી લગભગ છસો સાતસો બોટલ તો બ્લડ ભેગું થઈ ગયું છે અને બારસો સુધી તો એમનો ટાર્ગેટ છે. આમ તો આપણા મહેસાણા જિલ્લામાં હવે દિવસે દિવસે, હમણાં મુકેશભાઈ કીધું કે અંગદાન હોય કે રક્તદાન, દિવસે દિવસે માહોલ વધતો ગયો છે.
itv news ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.